રખિયાલ પોલીસે લોન મેળાનું કર્યું આયોજન. ગુજરાત સરકાર આયોજિત દહેગામ તાલુકાના રખિયાલ પોલીસ સ્ટેશનના ગ્રામ્ય વિસ્તારોના શ્રમિક પરિવારોને મધ્યમ વર્ગના લોકોએ ભાગ લીધો, જેમાં કેટલાક પરિવારો વ્યાજખોરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય તેમજ કેટલાક પરિવારના મોભીએ વ્યાજખોરોના ત્રાસથી ન છૂટકે કંટાળી આત્મહત્યા કરી લીધી હોય તેવા પરિવારજનો તેમજ જરૂરિયાતોને લોનની જરૂર હોય તેવા વ્યક્તિઓ માટે રખિયાલ પોલીસ સ્ટેશનના પટરાંગણમાં લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. ત્યારે લોકોને આપતી બેંકો જેવી કે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક, સેન્ટ્રલ બેંક સહિતના કર્મચારીઓને મકાન લોન, વાહન લોન, મકાન બનાવવા માટેની લોન, મકાન ઉપર લોન અંગે ગ્રાહકોને માહિતી આપી તથા લોન લેનારાને કયા કયા પુરાવા લાવવા તેની પણ જાણકારી આપી. ત્યારબાદ રખિયાલ પોલીસ સ્ટેશનમાં પીઆઈ અસારી સાહેબ તથા પોલીસ સ્ટાફ, આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહી ગ્રાહકોને માહિતગાર કર્યા.
અ, રખિયાલ પોલીસ સ્ટેશન દ્વારા અ, રખિયાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલગ અલગ બેંક જેવી કે સેન્ટ્રલ બેંક, એસબીઆઈ બેંક, ગ્રામીણ બેંક ગ્રામીણ બેંક તથા અન્ય બેંકો એના પ્રતિનિધિઓ સાથે સંકલન કરીને એક અ, લોન મેળાનું આયોજન કરેલ અને લોન મેળામાં બેંકના પ્રતિનિધિઓએ જે ગામમાંથી જે નાના નાના વેપારીઓ અને અન્ય લોકો આવ્યા હતા કે અલગ અલગ લોન જેવી કે agriculture loan, personal loan, gold loan અને બીજી ઘણી લોન વિશે ખૂબ જ સારી માહિતી આપી અને ગામના જે વેપારીઓ હતા તે લોકોએ બહુ ખૂબ જ સારી રીતે સપોર્ટ કરીને આ લોન મેળાને અ, સારો બનાવ્યો. ઓકે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.